અયોધ્યાના ભગવાન રામ મંદિરમાં બિરાજમાન રામલલ્લાની મૂર્તિ એટલી મનમોહક છે કે તેના ફક્ત ઘડીભરના દર્શન માત્રથી જ મન એકદમ રામમય બની જાય. હવે આને ચમત્કાર કહો કે શ્રદ્ધા કહો, વિશ્વાસ કહો કે પછી માત્ર એક સંયોગ પૂરતું, હવે તેલંગાણાની સરહદ પાસે કર્ણાટકની કૃષ્ણા નદીમાંથી ભગવાન વિષ્ણુની સદીઓ જૂની મૂર્તિ મળી આવી છે કે જે બિલકુલ રામલલ્લા જેવી છે. આ નદીમાંથી ભગવાન વિષ્ણુની મૂર્તિની સાથે શિવલિંગ પણ મળી આવ્યું છે. બંને પ્રતિમાઓ સેંકડો વર્ષ જૂની હોવાનું કહેવાય છે. કૃષ્ણા નદીમાંથી મળી આવેલ આ મૂર્તિ ખૂબ જ ખાસ છે, કેમ કે ભગવાન રામની મળી આવેલ આ મૂર્તિ સાથે ચમત્કારિક તથ્ય સંકળાયેલું છે. આ મૂર્તિ અયોધ્યામાં નવનિર્મિત શ્રી રામ મંદિરમાં તાજેતરમાં જ પવિત્ર કરાયેલી બાળ સ્વરૂપ રામલલ્લાની મૂર્તિ જેવી આબેહૂબ છે. વિષ્ણુની મૂર્તિ સ્થાયી સ્થિતિમાં છે તો તેની આસપાસ પ્રભામંડળ છે. શિલ્પ પર રચાયેલ આ કૃતિઓમાં મત્સ્ય, કુર્મ, વરાહ, નરસિંહ, વામન, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી સહિત ભગવાન વિષ્ણુના 10 અવતારોની રજૂઆતો સમાવવામાં આવી છે. મળતી માહિતી અનુસાર રાયપુર યુનિવર્સિટીના લેક્ચરર ડોક્ટર પદ્મજા દેસાઈએ કૃષ્ણા ખીણમાં હાથ ધરાયેલા ઉત્ખનનો દરમિયાન ભગવાન વિષ્ણુની ચતુર્ભુજ સ્વરૂપ મૂર્તિ મળી આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.